નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ખેડૂતવાસ વિસ્તારમાં gebi mitra mandal દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
મંગલ મૂર્તિ મંગલ.
ganeshotsav અંતર્ગત યોજાયેલ aarati સહિતના ધાર્મિક કાર્યક્રમોમાં ભાવિકો શ્રદ્ધાભેર જોડાયા હતા.
એક ગ્લાસ, બે ગ્લાસ. Ganapati bappa.
ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા ગેબી મિત્ર મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.